લોકસભા ચૂંટણી પહેલા મણિપુરથી મુંબઈ સુધીના 15 રાજ્યોમાં 6700 કિલોમીટરથી વધુનું અંતર કાપવાનું લક્ષ્ય ધરાવે છે. યાત્રાની શરૂઆત કરતા rahulgandhi રાજ્યમાં તાજેતરના જ્ઞાતિ અથડામણને લઈને ભાજપ પર જોરદાર નિશાન સાધ્યું. આમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા. rahulgandhi સોમવારે આખો દિવસ મણિપુરમાં કાર્યક્રમમાં હાજરી આપશે, જોકે તેઓ નાગાલેન્ડમાં રાત્રિ રોકાણ કરશે. કોંગ્રેસના સાંસદે મણિપુર ભાજપની નફરતની રાજનીતિનું ઉદાહરણ છે. તેમણે કહ્યું કે કદાચ નરેન્દ્ર મોદી, ભાજપ અને આરએસએસ માટે મણિપુર ભારતનો ભાગ નથી. rahulgandhીએ કહ્યું કે 29 જૂન પછી મણિપુર ભારતનો ભાગ નથી, વધુ નહીં, તે વિભાજિત થઈ ગયું છે. સર્વત્ર નફરત ફેલાઈ ગઈ છે. લાખો લોકોને નુકસાન પહોંચ્યું છે. લોકોએ તેમની નજર સામે તેમના પ્રિયજનોને ગુમાવ્યા અને અત્યાર સુધી ભારતીય પીએમ અહીં આવ્યા પણ નથી. તેમણે કહ્યું કે આ શર્મજનક બાબત છે. તેમણે કહ્યું કે ભાજપની રાજનીતિના કારણે મણિપુરે તેના માટે જે કિંમતી છે તે ગુમાવ્યું છે અને ઉમેર્યું છે કે મણિપુરમાં ગવર્નન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિષ્ફળ ગયું છે અને તે શર્મજનક બાબત છે.